નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવવાનો સિલસિલો યથાવત. મારવાવાળા કરતા બચાવવાળો બહુ મોટો છે. અંકલેશ્વરની નવી નવી દીવી ગામ પાસે આવેલ શિવદર્શન સોસાયટીમાં રહેતા એક પુરુષે રાત્રિના 1 વાગે ઘરેથી નીકળી અંકલેશ્વર નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ અંકલેશ્વર નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવેલ. પાણીમાં પડ્યા બાદ તેઓ સતત હાથ હલાવતા રહ્યા હોય તેઓ વહેલી સવારમાં ભરૂચ તાલુકાના કુકરવાડા ગામના નદી કિનારે પહોંચતા સ્થાનિક નાવિકોને જોવાતા પાણીમાંથી તેઓને બહાર કાઢી લાવી સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીનો સંપર્ક કરતા ધર્મેશ સોલંકી અને તેની ટીમ સ્થળ પર પહોંચી મોતની છલાંગ લગાવેલ ભાઈને પૂછતા તેઓએ જણાવેલ કે હું કંટાળી ગયો છું, મારે જીવવું નથી, મારે મરી જવું છે. વારંવાર પૂછતા તેઓએ તેમની દીકરીના મોબાઈલ નંબર આપેલ. સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીએ તેમના પરિવારને સંપર્ક કરી સ્થળ પર બોલાવેલ અને મોતની છલાંગ લગાવેલ પુરુષને તેના પરિવારને સોંપેલ. છેલ્લા 15 દિવસમાં ત્રીજો બનાવ છે કે જેમણે નર્મદા મૈયા બ્રિજ ઉપરથી મોતની છલાંગ લગાવી હોય. સદનસીબે ત્રણેયને બચાવી લેવામાં આવ્યા છે. દશામાના વ્રતના વિસર્જનના બીજા દિવસે એક વૃદ્ધ નર્મદા મૈયા બ્રિજ ઉપરથી મોત વહાલું કરવાનો પ્રયત્ન કરેલ, જેને સ્થાનિક નાવિકો દ્વારા બચાવી લેવામાં આવેલ. ત્યારબાદ થોડા જ દિવસોમાં એક યુવતીના મોતની છલાંગ લગાવેલ, તેણીને પણ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી અને સ્થાનિક માછીમારોની મદદથી બચાવી લેવામાં આવેલ. આજરોજ પણ એક આશરે 55 વર્ષની ઉંમરના એક પુરુષે મોતની છલાંગ લગાવેલ, તેને ભરૂચ તાલુકાના કુકરવાડા ગામના નદી કિનારેથી સ્થાનિક નાવિકો દ્વારા બચાવી લેવામાં આવેલ છે. આમ 15 જ દિવસમાં ત્રીજો કિસ્સો છે જેમણે નર્મદા મૈયા બ્રિજ ઉપરથી મોતને વહાલું કરવાનો પ્રયત્ન કર્યો હોય. માટે તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે નર્મદા મૈયા બ્રિજ પર નેટ લગાવવામાં આવે એક એવી લોકમાંગ ઉઠવા પામી છે. પરિવાર દ્વારા ભગવાન સ્વરૂપે જીવ બચાવેલ સ્થાનિક નાવિકો તેમજ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીનો આભાર વ્યક્ત કર્યો.
આજરોજ લગભગ સવારના 6 વાગ્યા દરમિયાન કુકરવાડા ગામેથી એક સ્થાનિક નાવિકનો મારી પર ફોન આવેલ કે એક ભાઈ નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવેલ અને તે ભાઈ જીવતી હાલતમાં કુકરવાડા ગામના નદી કિનારે જ્યાં હનુમાનજી મંદિર આવેલું છે તે કિનારે જીવતી હાલતમાં દેખાઈ રહ્યા છે અને અમે નાવડી દ્વારા તે ભાઈને બહાર કાઢી લાવેલ છે. તેને પૂછતા તે અંકલેશ્વરના જૂની દીવી પાસે આવેલ શિવદર્શન સોસાયટીના હોય તેવું એમણે જણાવેલ. ત્યારબાદ તેઓએ મને ફોન કરેલ અને હું ત્યાં પહોંચી ગયેલ છું મારી ટીમ સાથે અને તેમના પરિવારનો સંપર્ક કરેલો છે. એ ભાઈના પરિવારના લોકો પણ અહીં આવી રહ્યા છે અને ભાઈને જે સ્થાનિક નાવિકો દ્વારા હેમખેમ રીતે જીવતો બચાવી લેવામાં આવેલ છે. આ 15 દિવસની અંદર ત્રીજો બનાવ છે. નર્મદા મૈયા બ્રિજ પર નેટ કેમ નથી લગાવવામાં આવી રહી, એક બહુ મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. દશામાના વ્રતના બીજા દિવસે એક વૃદ્ધે જીવનથી કંટાળીને ભૂચકો મારેલો, તેને પણ સ્થાનિક નાવિકો દ્વારા બચાવી લેવામાં આવેલ.
થોડા દિવસ પછીથી એક યુવતીએ મોતની છલાંગ લગાવેલ, તે સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી અને સ્થાનિક નાવિકોની મદદથી બચાવી લેવામાં આવેલ અને આજરોજ ફરીથી એક આ પુરુષે જીવનથી કંટાળી અને નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવેલી છે. અને તેને રામ રાખે તેને કોણ ચાખે, જેનું જીવન બાકી હોય તેને મારવાવાળા કરતાં બચાવવાવાળો બહુ મોટો છે તેવું કહી શકાય. આ કુકરવાડાના જે સ્થાનિક નાવિકો છે તેમણે એમને બચાવી લીધેલા છે અને એમના પરિવારને બોલાવેલા છે. માટે મારો તંત્રને અનુરોધ છે મીડિયાના માધ્યમથી કે વહેલીમાં વહેલી તકે નર્મદા મૈયા બ્રિજની બાજુમાં નેટ બાંધવામાં આવે.